આઈસર ટ્રેક્ટર અને સાથે એક કટર છે, તે બંને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અને સાથે તમે જે કટર જોઈ રહ્યા છો, એટલે કે રીપર મશીન, આ બંને વસ્તુ, બંને આખો સેટ વેચવાનો છે. વ્યાજબી ભાવે મળી જશે, સાવ ઓછી કિંમત છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની હું તમને વાત કરું તો ટ્રેક્ટર છે આઈસર ટ્રેક્ટર. તમે ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો, બ્લુ કલરમાં આઈસર ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર છે ઓગણીસો અઠ્ઠાણુંના મોડેલનું. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટ્રેક્ટર અને કટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ કન્ડિશન આખા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. અને સાથે તમે જોઈ શકો છો કટર એટલે કે રીપર મશીન આપવાનું છે. જુવાર છે, મકાઈ છે વગેરે વસ્તુનું કટિંગ થઈ જશે. તે પણ એકદમ સારા કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં છે અને તે પણ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો તેમાં ફોલ્ટ નથી, તેની પણ જવાબદારી. અને બે હજાર અઢાર ઓગણીસના મોડલનું આ રીપર મશીન જોવા મળશે, ન્યૂ અને સાવ ઓછું વાપરેલું છે. હવે તમારે બંને વસ્તુ લેવી હોય તો કિંમતની વાત કરું તો આ સેટની કિંમત ટ્રેક્ટર રીપરની બે લાખ પચીસ હજાર માત્ર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ તમને નગરા ગામે જોવા મળશે. બંને વસ્તુ લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે સત્તાવન વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.